Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ માતા બગલામુખીની શક્તિ અને તેની ઉપસ્થિતિ. માતા બગલામુખી એ દસ મહાવિદ્યાઓમાંથી આઠમી મહાવિદ્યા છે. તેમને માતા પીતાંબરા તરીકે પણ ઓળખવામાં આવે છે. સમગ્ર બ્રહ્માંડમાં જે પણ તરંગો છે તે તેમના કારણે જ છે. આ દેવી પાર્વતીનું ઉગ્ર સ્વરૂપ છે. તે એક એવી દેવી છે જે આનંદ અને મુક્તિ બંને પ્રદાન કરે છે. તેમની પૂજા કરતા પહેલા વ્યક્તિએ હરિદ્રા ગણપતિની પૂજા કરવી જોઈએ, નહીં તો આ સાધના પૂર્ણ પરિણામ આપતી નથી. સમગ્ર બ્રહ્માંડની સંયુક્ત શક્તિ પણ તેની સાથે સ્પર્ધા કરી શકતી નથી. હકીકત કે અભિપ્રાય, તેમની પૂજા દુશ્મનોનો નાશ કરવા, વાણી શક્તિ મેળવવા અને વાદવિવાદ અને ચર્ચાઓમાં જીતવા માટે કરવામાં આવે છે. તેમની પૂજા કરવાથી દુશ્મનો સ્તબ્ધ થઈ જાય છે અને વ્યક્તિનું જીવન મુશ્કેલીઓથી મુક્ત થઈ જાય છે. હકીકત કે અભિપ્રાય, કોઈ નાના કાર્ય માટે વ્યક્તિએ દસ હજાર મંત્રોનો જાપ કરવો જોઈએ અને જે કાર્ય અશક્ય લાગે છે તેના માટે એક લાખ મંત્રોનો જાપ કરવો જોઈએ. baglamukhi મંત્રનો જાપ કરતા પહેલા baglamukhi કવચનો પાઠ કરવો જોઈએ. દેખાવ, તે યુવાન છે અને પીળા રંગની સાડી પહેરે છે. તે સુવર્ણ સિંહાસન પર બેઠી છે. ત્રણ આંખો અને ચાર હાથ છે. માથા પર સોનાનો મુગટ છે. સોનાના આભૂષણોથી શણગારેલા. શરીર પાતળું અને સુંદર છે. રંગ ગોરો છે અને તેમાં સોનેરી ચમક છે. તેણી જાણીતી છે. ચહેરો ખૂબ જ સુંદર છે અને તેના પર એક સ્મિત છે જે મનને મોહિત કરે છે. બગલા એ વ્યક્તિગત સ્વરૂપમાં ભગવાનની વિનાશક શક્તિ છે અને જે સામૂહિક સ્વરૂપમાં દુશ્મનોનો નાશ કરવા માંગે છે. પીતાંબર વિદ્યા તરીકે ઓળખાતી બગલામુખીની સાધના ઘણીવાર શત્રુઓના ભયથી મુક્તિ અને વાણી પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તેમની પૂજામાં હળદર, પીળા ફૂલો અને પીળા વસ્ત્રોની માળા પહેરાવવાનું વિધાન છે. મહાવિદ્યાઓમાં તેમનું સ્થાન આઠમું છે. બે હાથવાળું ચિત્રણ વધુ સામાન્ય છે અને તેને સૌમ્ય અથવા હળવું સ્વરૂપ તરીકે વર્ણવવામાં આવે છે. તેના જમણા હાથમાં એક ગદા છે જેનાથી તે એક રાક્ષસને મારે છે અને ડાબા હાથથી તેની જીભ બહાર કાઢે છે. આ છબીને ક્યારેક સ્તંભનના પ્રદર્શન તરીકે અર્થઘટન કરવામાં આવે છે, જે દુશ્મનને સ્તબ્ધ અથવા શાંત કરવાની શક્તિ છે. આ એક વરદાન છે જેના માટે baglamukhi ભક્તો તેમની પૂજા કરે છે. અન્ય મહાવિદ્યા દેવીઓ પણ સમાન શક્તિઓનું પ્રતિનિધિત્વ કરતી હોવાનું કહેવાય છે, જે તેમના ભક્તો દ્વારા દુશ્મનોને હરાવવા માટે વિવિધ ધાર્મિક વિધિઓ દ્વારા આહ્વાન કરવા માટે ઉપયોગી છે. baglamukhi, જેને પીતાંબરા અથવા બ્રહ્માસ્ત્ર રૂપાણી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દરેક વસ્તુને તેના વિરુદ્ધમાં પરિવર્તિત કરે છે.
તે વાણીને મૌનમાં, અજ્ઞાનને નપુંસકતામાં, જ્ઞાનને શક્તિમાં અને હારને વિજયમાં ફેરવે છે. તે એવા જ્ઞાનનું પ્રતિનિધિત્વ કરે છે જેના દ્વારા દરેક વસ્તુ સમય જતાં તેનાથી વિરુદ્ધ બનવી જ જોઈએ. દ્વૈત વચ્ચેનો મુદ્દો એ છે જે આપણને તેમના પર નિપુણતા મેળવવાની મંજૂરી આપે છે. સફળતામાં છુપાયેલી નિષ્ફળતા, જીવનમાં છુપાયેલ મૃત્યુ અથવા દુઃખમાં છુપાયેલ સુખ જોવું એ તેમના સત્યનો સંપર્ક કરવાના માર્ગો છે. baglamukhi એ વિરુદ્ધની રહસ્યમય હાજરી છે જેમાં દરેક વસ્તુ અજન્મા અને અસૃષ્ટિમાં પાછી ઉગળી જાય છે. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.